માર્કેટમાં સરસ એવી મેથી આવવા લાગી છે અને આપણે મેથીનો ઉપયોગ કરતા જ હોઈએ છીએ. આજે અહીંયા આપણે લીલી મેથીનો ઉપયોગ કરી અને ભાખરી બનાવીશું. તે બનાવવા માટે સૌપ્રથમ એક બાઉલમાં એક વાટકો ભરી ઘઉંનો લોટ લઈ લઈશું. તેમાં સ્વાદ અનુસાર મીઠું, ચપટી હળદર, આદુ મરચાંની પેસ્ટ અને ધોઈ સાફ કરેલી સમારેલી મેથી ઉમેરી લઈશું. તેમાં તેલનું મોણ ઉમેરી બધું બરોબર મિલાવી મસળી અને જરૂર મુજબ પાણી ઉમેરી લોટ બાંધી તૈયાર કરી લઈશું. ભાખરીનો લોટ બંધાઈ જાય તરત તેમાંથી ભાખરી બનાવી લઈશું. તેના માટે બાંધેલા લોટના લુવા પાડી લઈશું અને તેમાંથી લુવો લઈ ભાખરી વણી લઈશું. ભાખરી થોડી થીક વણવી. ભાખરી વણાઈ જાય ત્યારે તેને તવી પર મૂકી ભાખરી એક સાઈડે થોડી શેકાય ત્યારે તેને પલટાવી લઈશું અને બીજી સાઈડે થોડી શેકાય ત્યારે તેને કપડાની મદદથી દબાવી થોડી શેકી લઈશું. ભાખરી બે સાઈડે થોડી શેકાઈ જાય ત્યારે તેની ઉપર ઘી લગાવી લઈશું અને દબાવી શેકી લઈશું. ફરી બીજી સાઈડે પલટાવી, ફરી ઘી લગાવી, ફરી દબાવી અને કડક થાય ત્યાં સુધી ભાખરી શેકી લઈશું. આ રીતે બધી ભાખરી શેકી લઈશું અને ગરમ ગરમ ભાખરી પર ઘી લગાવી લઈશું. આ રીતે બધી ભાખરી તૈયાર કરી લઈશું. ભાખરીને ગરમ ગરમ ઉપયોગમાં લઈ શકાય છે અને ઠંડી થયા પછી 2થી 3 દિવસ સુધી તેનો ઉપયોગ કરી શકાય છે. ચા સાથે, અથાણા સાથે આ ભાખરી ખૂબ જ સરસ લાગે છે. તો તૈયાર છે લીલી મેથીની ભાખરી.